રાજકોટના Jetpur માર્કેટિંગ યાર્ડમાં Babal સામે આવી છે.
પ્રશાંત પાગડાર.
શું ઘટના બની હતી પ્રસંગ?
ઘટનામાં એવું હતું, સવારે વહેલી સવારે 6 વાગે આવક ખોલી હતી, એટલે એ ભાઈની ગાડી ઉતરી ગઈ હતી. એટલે અમે એમ કીધું બહાર લઈ લ્યો, એટલે બીજી ગાડી લગાડી. એટલે બીજી ગાડી લગાડીને એટલે એ ભાઈ આવી ખોટા એમ કહેતા દલાલોને ગાળો દેતા હતા. એટલે અમારા કાકા ત્યાં આવ્યા, આવી કે દલાલોને ગાળો દેવામાં આવી કે ત્યાં વધારે મીંડા ગાળો દેવા. પછી કલાક બે કલાક પછી 4 જણા અમારી દુકાને આવ્યા અને અમારી ઉપર એને મીંડા મારકૂટ કરવા. અને પછી એક ભાઈએ તો બોલેરો સીધો એને અમારા ટોળું ઊભું હતું ને ટોળા ઉપર આવવા દીધો, એમાં 2 જણાને ઉડાડી દીધા. પાછો રિવર્સ મારી પાસે બીજી વાર આવવા દીધો અને અમને બધાને મારતા હતા બહુ.
હરેશભાઈ ગઢિયા.
હરેશભાઈ, આજે માર્કેટ યાર્ડમાં શું બનાવ બન્યો?
marketing_yardમાં મરચાના વિભાગમાં માલ ઉતારતી વખતે વાહન ચાલકો હારે થોડી માથાકૂટ થઈ હતી. એના પરિણામ સ્વરૂપ વાહન ચાલકોએ બેફિકરાઈથી વાહન ચલાવતા અમારા 4-5 વેપારીઓ અને દલાલ ભાઈઓને વાહન અડફેટે થતાં ઈજા થઈ છે.
આ બારામાં આપણે પોલીસ ફરિયાદ?
આ બારામાં પોલીસ તુરંત આવી ગઈ હતી અને એને તપાસ પણ ચાલુ કરેલ છે.
વેપારી એસોસિએશન દ્વારા માર્કેટ યાર્ડ અચોક્કસ મુદત લગી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બારામાં?
માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશન હવે અમને જાણ કરશે અને એ લોકો જે કંઈ પગલાં લેશે એને અમે સહકાર આપશું.
તમારું નામ?
નલિનભાઈ ભુવા.
પ્રવીણભાઈ, આજે યાર્ડમાં શું બનાવ બન્યો હતો? તમારું આગામી વેપારી તરફે તમારું શું આયોજન?
જ્યાં સુધી એની સખ્તમાં સખ્ત કાર્યવાહી ન થાય અને એનું સરઘસ યાર્ડમાં ન કાઢે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ રાખશું.
શું બનાવ શું બન્યો?
અમારા વેપારી છે પ્રશાંત ટ્રેડિંગવાળા ચંદુભાઈ, એની હારે એને માથાકૂટ કરી મરચાં ઉતારવામાં અને ટેમ્પો ચડાવી દીધો. એના સીસી ફૂટેજ છે. 8 જણાને ઉડાડ્યા છે. આવા તત્વો આવી રીતે કરે તો અમારે વેપાર કેમ કરવો?
તમારી માંગણી શું છે?
સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ એની માટે.
ધ્રુવ ચંદુભાઈ પાકડાર.
શું સાથે તમારી ઘટના બની?
સવારે મરચા બાબતની ઘટના હતી. અમારો ભાઈ સવારમાં ઉતારતો હતો ત્યારે એ ભાઈની ગાડી ખાલી થઈ ગઈ. ત્યારે એ ભાઈ મારા બાપુજીનો છોકરો એટલે મારો ભાઈ, એને કીધું કે ભાઈ તું ગાડી લઈ લે એટલે મારા મરચા ઉતારવા. તો થોડીક વાર ભાઈ બોલાય છે કંઈક, એટલે એ આવતો રહ્યો અને જવા નહોતું ઘરે, એટલે પછી મારા પપ્પાને મોકલ્યા. તો એ ભાઈ થોડુંક દલાલ એને ગાયરું દીધા, દલાલ આવવાને તેવાને ગાયરું દઈને કહેતા હતા. એટલે મારા પપ્પા કીધું ભાઈ ગાયરું બોલમાં, અહીંયા સાફ સફાઈવાળા બહેનોની હોય ને નીકળતા હોય સવારમાં. એટલે ભાઈ પછી વયા ગયા. પછી થોડીક વાર પછી ત્રણ ચાર જણા લઈને આવ્યા, પછી મારામારી કરી અને થોડીક વાર પછી એવું બોલેરાના 2 રાઉન્ડ માર્યા. ત્યાં ઘેરો ઊભો હતો, એમાં બોલેરાના 2 રાઉન્ડ મારીને ઘેરાને ઉડાડવાનો પ્રયાસ કર્યો હતો.
કેટલા જણા હતા અને કોણ હતું?
એ મારવામાં 3 જ જણા હતા, અમને માર્યા છે, પણ એ બોલેરો લઈને જ્યારે આવ્યા ત્યારે અમને 2 જણાને ઈજા થઈ છે.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.